નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા શહેરનું રણછોડજી મંદિર છે અને અત્યારે પુનરોદ્ધાર થઈ રહ્યો છે. આ રણછોડજી મંદિરનું બિલ્ડિંગ દેખાય છે, ત્રણ માળનું બિલ્ડિંગ છે. સામે જૂનું પ્રાચીન હવેલી ટાઈપ છે અને પાંચ આટડીથી હનુમાનજી મંદિર તમે જાઓ ત્યાં રસ્તામાં આ પ્રાચીન મંદિર આવે છે. આપણે દલાલ ટેકરા તરફ વળીએ ને એ જગ્યા મોટું બિલ્ડિંગ દેખાય છે. એ પ્રાચીન સમયનું હવેલી જેવું વિશાળ રણછોડજી મંદિર છે. અને થોડા વર્ષો પહેલાં જ વાવાઝોડા અને પવન દરમિયાન એનું જે શિખર, એનો જે કળશ હોય એ ધ્વસ્ત થઈ ગયો હતો. એટલે વરસાદ અથવા વાવાઝોડાના સમયે કળશ શિખર પડી ગયા પછી આ મંદિર આવું જ દેખાતું હતું. અને એના થોડો ફોટોગ્રાફ્સ આપણે બે હજાર વીસની સાલમાં ઓગણીસ બે બે હજાર વીસના દિવસે આ ફોટોગ્રાફ્સ થોડા આપણે ક્લિક કરેલા હતા. અને અત્યારે આ જે શિખર દેખાય છે તે સરસ આધુનિક ઢબે તૈયાર થઈ રહ્યું છે. આપણે ડાકોર રણછોડજી મંદિર છે એ ટાઈપના જ આના કાંગરા અને ડિઝાઇન બધું સેમ ડાકોર રણછોડજી મંદિર છે એ ટાઈપનું બનાવાયેલું છે. અને અંદાજિત આ મંદિર ઓછામાં ઓછું એકસો ને ચાલીસ વર્ષ કરતાં જૂનું હોવાનું આપણને થોડી માહિતી મળી છે, જે લોકો કે જાણવા મળેલી વાત છે. અને તમે જુઓ આ ડિઝાઇન બધી સેમ ટુ સેમ ડાકોર રણછોડજી મંદિર છે એ ટાઈપ જ આ પ્રાચીન સમયે ચૂનો અને ઈંટોનું ચણતર કામ છે અને સરસ ડિઝાઇનિંગ પણ એ રીતે જ બનાવાયેલું છે જે આપણે રણછોડજીના મંદિર હોય છે એ રીતે જ પ્રાચીન ઢબનું જ મંદિર છે. અને આ ચૂનો અને સિમેન્ટ એની ઉપર પ્લાસ્ટર કર્યું હશે એ અને બધું જર્જરિત થઈ રહ્યું છે, ખરી રહ્યું છે. આ કાંગરા અને જે આપણે વાત કરી ડાકોર જે ડિઝાઇન છે એ રીતનું જ આ મંદિર છે. આ જો કે અમને નવું ફિનિશિંગ પ્લાસ્ટર કરવા માટે અહીંયા થોડું એને ટાંકવામાં આવ્યું છે. ટાંકીને અહીંયા ફરી પ્લાસ્ટર ને એવું બધું કરશે. નીચેનો ભાગ જૂની જે સ્ટાઇલનો રાખ્યો છે અને ઉપરનો ભાગ થોડો ચેન્જ અત્યારે નવી ડિઝાઇન બનાવી છે. પરંતુ જે ચૂનો ને એ બધું હશે એ ઘણા વર્ષો પછી સૈકા પછી તો એ થોડું જર્જરિત થયું છે. અહીં જુઓ સૂર્ય છે અને ગદા છે, ઉપર ત્રિશૂલ છે અને ફૂલ છે. અને આ એનું શિખર કળશ કહી શકાય, ઉપર કમળ ટાઈપ ડિઝાઇન બનાવી છે. અને અત્યારે ઘણા સમયથી થોડો ટાઈમથી આને રિનોવેશન એટલે કે પુનરોદ્ધારની કામગીરી ચાલુ છે. નીચેનો ભાગ છે અને અંદર રણછોડજીની ભવ્ય પ્રાચીન પ્રતિમા છે, એના દર્શન આપણે કરાવીશું. પરંતુ અત્યારે આપણે ઉપરનો ભાગ જે છે એ અત્યારે જે પુનરોદ્ધાર થઈ રહ્યો છે, રીડેવલપ થઈ રહ્યું છે, રીડેવલપમેન્ટ, એનું થોડું દ્રશ્ય યાદગાર આપણે મેમોરિયલ શૂટ થોડું કરીને બતાવીએ છીએ. અને રણછોડજી મંદિર અથવા રામજી મંદિર હોય તો બાળ લાલજી એમના બાળ સ્વરૂપની પ્રતિમાઓ હોય અને જન્માષ્ટમીને એ બધા ઉત્સવો ઉજવાતા હોય છે. અને એવા ઉત્સવ દરમિયાન બાળ લાલજીની જે પ્રતિમા હોય એનું મહત્ત્વ હોય છે, એને ડેકોરેટ કરવામાં આવે છે અને ડિઝાઇનિંગ કરવામાં આવે છે. ત્યારે એની આજુબાજુ રમકડા જે મૂકવામાં આવે એ પોપટ, મોર, ચકલી એવું બધું હોય છે. અને આ મંદિર છે ત્યાં અત્યારે જીવતા જ પોપટ ને ચકલી ને મોર ને એ બધું જોવા મળે છે. આ પ્રાચીન સમયે કેટલું વૈભવી આ મંદિર હશે, મંદિરનો વૈભવ કેવો હશે એ અત્યારે દેખાય છે. પ્રાચીન સમયની આ રૂમ છે, આ બારણા છે, બારીઓ છે. જુઓ, ખૂબ જ ભવ્યથી ભવ્ય, જે તે સમયે એટલા બહુ વિશાળ મોટું મંદિર કહી શકાય, કારણ કે ત્રણ માળનું છે. અને જે તે સમયે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ગ્રામ્ય કક્ષાએ ત્યાં આવતા હશે, સંઘ ને એવું બધું પણ બહાર જતા હોય તો એ રોકાતા હશે. અને જે તે સમયે તો વાહન વ્યવહારની સુવિધા નહીં હોય એટલે રાત્રે રોકાણ પણ અહીં કરતા હશે. ઉત્સવો દરમિયાન પણ ગામડેથી દૂર દૂરથી લોકો આવતા હશે, મહેમાનો પણ એટલા બધા આવતા હશે, ત્યારે એને રોકાવા માટેની સરસ અહીંયા સુવિધા છે જ અને ઘણી બધી રૂમો છે. અને આ જુઓ તમે, રણછોડજી મંદિર ઘણા સમયથી ધ્વંસ થયેલું હતું અને છેલ્લે જે પૂજારી પરિવાર છે અને જે પૂજા આરાધના કરે છે એ પરિવાર દ્વારા જ આ મંદિરને અત્યારે પુનરુદ્ધાર થઈ રહ્યો છે. આપણે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જ્યાં ત્યાં આવા રણછોડજી મંદિરને અન્ય રામજી મંદિરોને બધું હોય, પુનરુદ્ધાર કરવાનો હોય તો સરકારશ્રી એને મદદ કરે અને સરકારશ્રી દ્વારા નિભાવ ખર્ચ પણ આપવામાં આવે ને જે અહીંયા પૂજા કાર્ય કરે છે એમને પણ નિભાવ માટે આર્થિક મદદ કરવામાં આવે. જો પ્રાચીન સમયનું કેટલું સરસ વિશાળ રણછોડજી મંદિર છે. અને ખેડાના અત્યારે જૂની પેઢીના નાગરિકો છે, જૂની પેઢીના જે વડીલો હતા એ બધા અહીંયા ઉત્સવો દરમિયાન આવતા હતા. પણ છેલ્લા કેટલાક વર્ષોથી હવે રણછોડજી મંદિરમાં થોડા શ્રદ્ધાળુઓની સંખ્યા ઘટી ગઈ છે, પરંતુ તેમ છતાં હજુ ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા આવે છે. ખૂબ જ પ્રાચીન આપ જોઈ રહ્યા છો, એનું જે કન્સ્ટ્રક્શન કામ છે એ જુઓ તમે, પ્રાચીન ઢબનું છે ને હવે આધુનિક થઈ જશે એટલે સરસ મંદિર બની જશે. આપણે અંદર રણછોડજી મંદિરમાં ભગવાન બિરાજમાન છે, રાજા રણછોડ, એમના પણ દર્શન કરાવીશું. અત્યારે આ જુઓ ખરી રહેલો ચૂનો અને પ્લાસ્ટર ને એ છે, કારણ કે સવા સો વર્ષ કરતાં જૂનું, એકસો ચાલીસ વર્ષ કરતાં જૂનું મંદિર છે. અને આ જુઓ નીચેની જગ્યા છે આ બધી. જે તે સમયે ગમે એટલા બધા શ્રદ્ધાળુઓ ભક્તો આવે તો અહીંયા સરસ ભજન આરાધના કરી શકાય એવી વ્યવસ્થા છે. અને ઉતારા પણ ઉતારા જેવું છે આ બધું, ઉતારો પણ આપી શકાય. ઘણી બધી રૂમો ને એવું બધું છે અહીંયા. પ્રાચીન સમયે રણછોડજી મંદિરોના જે વૈભવી વારસો છે એ અત્યારે દેખાય છે. આ જુઓ, મોટા મોટા રૂમો છે. એટલે ખેડાનું આ રણછોડજી મંદિર છે અને પ્રાચીન સમયે શ્રદ્ધાળુઓ, સંઘ અને બધા આવતા જતા હોય, રાત્રે ભજન કીર્તન એવું થાય. આ ઉપરાંત જમવા રહેવાની વ્યવસ્થા પણ અહીં થતી હશે એવું આપણે માની શકાય છે. જે તે સમયે ઉત્સવો પણ મોટા મોટા ઉત્સવો ઉજવાતા હશે. જૂની ઢબના બારણા, બારી અને મોટા મોટા ઓરડા છે. હમણાં થોડું ઉપર પતરાને બધું રીડેવલપમેન્ટ થયું છે બધું, પરંતુ ખૂબ જ સરસ જગ્યા છે રણછોડજી મંદિરની. અને અત્યારે મંદિરના જે શિખર અને મંદિરનો કેટલો ભાગ જે છે એ પુનરોદ્ધાર કરી અને સરસ બનાવાઈ રહ્યું છે. ઘણા સમયથી આપણા ધ્યાનમાં હતું જ આ મંદિરનું કવરેજ કરવાનું, અને એનું જે રિપેરિંગ કામ એવું થાય છે એટલે આપણે થોડો એનો પણ નજારો તમને બતાવી દઈએ. આપ પણ ખેડામાં રહો છો તો ક્યારેક ક્યારેક રણછોડજી મંદિરના દર્શને અવશ્ય જાઓ. પાંચ હાટડીથી હનુમાનજી મંદિરે જતા રસ્તામાં જ આ રણછોડજી મંદિર આવે છે, તો આપ પણ ક્યારેક રણછોડજી ભગવાનના દર્શન કરવા જાઓ. ખૂબ જ ભવ્ય પ્રતિમા છે અને જૂની પ્રાચીન હવેલી જેવું રણછોડજીનું આ મંદિર છે. આપ જોઈ શકો છો કેટલું વૈભવી પ્રાચીન મંદિર છે. અને આ દ્રશ્ય જોઈને તમને કાષ્ઠકલા, લાકડાની બધી થાંભલીઓ અને બધું છે અને રાત્રિ પ્રકાશ માટે દીવા મૂકવા માટેની જે પ્રાચીન સુવિધાઓ હતી એ અહીંયા દેખાય છે. અને અહીંયા ભગવાન રણછોડજી બિરાજમાન છે. ખૂબ જ ભવ્ય પ્રતિમા છે, મનમોહક પ્રતિમા છે. અને અહીંયા જો ગેટ જેવું બનાવ્યું છે એટલે કોઈ પણ અંદર જવું હોય તો નીચા નમી દર્શન કરીને જ અહીં નીચા નમવું જ પડે અને દર્શન કરીને જ જવું પડે, એવી સરસ બનાવટ છે અહીંયા આગળ. અને એ જે બારી જેવું છે નીચે, ત્યાં આજુબાજુ ઉપર સિંહ પણ પ્રાચીન સમયની જે ડિઝાઇનો હોય એ પ્રમાણે સિંહ પણ બિરાજમાન કરાયા છે ત્યાં આગળ. અને અહીંયાથી જુઓ, આપણે હવે રાજા રણછોડરાયના દર્શન કરીશું. આ બધું આધુનિક થોડું થયેલું છે અહીંયા રિનોવેશન કરીને.
ખૂબ જ ભવ્ય અહીંયા રણછોડરાય ભગવાનની પ્રતિમા છે. આપણે ડાકોર દ્વારકા જેવા જ રણછોડજી ભગવાન અહીંયા દેખાય છે એવી જ મૂર્તિ છે અને એવી જ બ્લેક સ્ટોનની જ પ્રતિમા છે. અને રણછોડરાય શામળિયા દેવ શ્યામ હતા એટલે એમની પ્રતિમાઓ રણછોડરાયની હંમેશા આવી બ્લેક સ્ટોન પથ્થરમાંથી બનાવાયેલી હોય છે. ખૂબ જ સરસ મનોહર દિવ્ય પ્રતિમા, તેજોમય પ્રતિમા છે અને સરસ શણગાર દરરોજ આજે પણ આવા જ રીતે વાઘાને શણગારને એવું હોય છે. અને એમના માટે જો બાળક જે બાલ લાલજી હોય એમના માટે અહીંયા ચોપાટ, પ્રાચીન સમયની ચોપાટ છે. ચોપાટ વિશે પણ હજુ નવી પેઢીના યુવાનોને, બાળકોને ખબર નહીં હોય તો આવા મંદિરે દેવદર્શને લઈ જઈ અને એમને આ બધું ધર્મનું જ્ઞાન આપવું જરૂરી છે. અને જુઓ અલંકાર, દાગીના અને હીરના વાઘા જરિયાન જામા પહેરાવેલા છે ભગવાનને. અને મોરપીંછનો મુગટ છે, આપ જોઈ રહ્યા છો. ભગવાન કૃષ્ણ અને રણછોડજીને મોર પ્રિય હતા અને મોરપીંછ એમનું ખૂબ જ પ્રિય હતું. આ ગુંબજનો ભાગ છે અને એથી ઉપર આપણે જોયું ઉપર છે કે શિખર બનાવાઈ રહ્યું છે, એની ઉપર એ ભાગ હતો. અને આ મંદિર થોડું આધુનિક બનાવેલું છે, પણ એની છત્રી અને બધું જૂનવાણી છે. એથી નીચે પાછું પગથિયા છે જે મેઇન રોડ ઉપર જાય છે. અને આ બીજા માળ જેવો આ ભાગ જે છે બેઠક રૂમ જેવું છે, ભજન સત્સંગ આરાધના કરવા માટેનું સ્થળ છે. અને નીચે આ પગથિયા છે, સામે બારણું દેખાય છે તે એ મેઇન રોડ નીચે આવે છે. આ બીજા માળ સુધીનું છે અને ઉપર ત્રીજા માળ જેટલું ઊંચાઈ થઈ જાય છે. અને આપણે પેલો બારી જેવું છે, નીચે નમીને આવવાનું એ જગ્યા છે. અને આપણે પણ રણછોડજીના દર્શન કર્યા છે. ખૂબ જ ભવ્ય પ્રતિમા છે ખરેખર. ડાકોર દર્શન કરીએ છીએ એવો જ ભાવ અહીંયા પણ આપણને એવો જ ભાવ થાય એવી પ્રતિમા છે. અને જે સિંહાસન એનું જે કહી શકાય ભગવાનનું, એ પણ ખૂબ જ પ્રાચીન છે. કાષ્ઠકલાનું જ બનાવેલું છે, કાષ્ઠકલાનો એક નમૂનો છે. પૂતળીઓને જે એવું સરસ છે. અને ભગવાનની પ્રતિમા ખૂબ જ દિવ્ય પ્રતિમા છે. અને જો આ પ્રાચીન ઢબની કાષ્ઠકલા કોતરણીથી પૂતળીઓને થાંભલીને બધું છે. ભગવાનના ચરણોમાં પણ પુષ્પ ચડાવાયેલું છે. પાદુકા છે, ચોપાટ છે, પાસા છે.
ખૂબ જ સરસ ભવ્ય દિવ્ય દર્શન આપ પણ કરી રહ્યા છો ને. ગાય માતા, ગાય વાછરડું છે, શંખ, શાલિગ્રામ ભગવાન છે. અને આપણે જે વાત કરીએ લાલજી, બાળ લાલજી, હાથમાં લાડુ હોય એવા ભગવાન પણ અહીં બિરાજમાન છે. આ સ્થાપિત દેવ છે અને બાળ લાલજી જે બહાર લઈ જવા હોય, જળજીર્ણા એકાદશી હોય એ બધું, ત્યારે એના માટે નાની પ્રતિમા હોય છે. ખૂબ જ ભવ્ય પ્રાચીન આ રણછોડજીનો વારસો છે. આ રણછોડજી મંદિર છે. અગાઉના સમયે જન્માષ્ટમી અને તમામ ઉત્સવો દરમિયાન, પૂનમ દરમિયાન આ બધો જ હોલ જેવું છે એ ખીચોખીચ ભરાઈ જતો હતો અને મહિલા મંડળ અને ગામના વડીલો, આગેવાનો બધા અહીંયા રણછોડજીની ધૂન અને આરતી અને એ બધું કરતા હતા. પ્રાચીન સમયનો પટારો છે, પાટ છે. હવે આ બધું પાટ ને એવું બધું થોડું ઓછું જોવા મળે છે. અને ફરી આપ જોઈ શકો છો, આ ધર્મ સભા ખંડ પણ કહી શકાય. ધર્મ સભાઓ થતી હશે, ઉત્સવ, જન્માષ્ટમી અને પૂનમ ને એવા ઉત્સવો અહીં થતા હશે. આરતી જ્યારે સંધ્યા આરતી અને પ્રાતઃ આરતી થતી હશે ત્યારે આ બધું ખીચોખીચ જે તે સમયે શ્રદ્ધાળુઓ ભક્તોથી ભરેલું એ મંદિર હતું. અને આ પાછળનો રણછોડજી મંદિરનો પાછળનો ભાગ છે, જે આપણે ખોડિયાર માતાજીના મંદિરે દલાલ ટેકરા જઈએ છીએ, દલાલ ટેકરા વિસ્તારમાં જઈએ છીએ એ તરફનો આ પાછળનો ભાગ છે. પેલો મેઇન રોડ છે, પાંચ આટડીથી હનુમાનજી મંદિર જઈએ તો આ આગળનો ભાગ છે. પાછળ જો આ પેલો રસ્તો છે, પાંચ આટડીથી એ રસ્તો આવે છે હનુમાનજી મંદિર તરફ જવાનો. અને અહીંયાથી ઉપર એક પગથિયા છે, વૈદવાડા તરફ જવાય છે. અહીંયાથી આ જે રસ્તો છે એ દલાલ ટેકરા તરફ જવાય છે. અને અહીંયા આ આપણું રણછોડજી પ્રાચીન મંદિર આવેલું છે. ત્રણ માળનું મંદિર છે અને ભવ્ય હવેલી જેવું પ્રાચીન મંદિર છે. લગભગ એકસો ચાલીસ વર્ષ કરતાં જૂનું મંદિર છે. ક્યારેક આપ પણ ખેડામાં રહો છો તો અવશ્ય રણછોડરાય મંદિરમાં દર્શનાર્થે જરૂર જજો. અને મંદિરના પુનરોદ્ધારનો આ વિડીયો શૂટ કરવામાં મને પણ દિવ્ય આનંદની અનુભૂતિ થઈ છે. અને આગામી સમયે જ્યારે એના શિખર કળશને સરસ મંદિર તૈયાર થઈ જશે એટલે આ મંદિરનો પ્રાચીન ઇતિહાસ અને યાદગાર પ્રસંગો અને પહેલાંની જહાજલાની વાતો, આ બધું આપણે માહિતી એકત્રિત કરીશું અને એ સાથે ફરી આ મંદિરનો બ્લોગ આપણે શેર કરીશું. પરંતુ એ દરમિયાન આપ ખેડામાં રહો છો તો રણછોડજી મંદિરમાં અવશ્ય દર્શન કરવા જજો. અને મિત્રો, આ સાથે જે ખેડા રણછોડરાયજી મંદિર છે એના પુનરુદ્ધારનો વિડીયો આપણે શેર કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જીપી સિરીઝના વિડીયો જોતા રહો અને GP series channel જોવા માટે અથવા સબસ્ક્રાઈબ કરવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો.
જય રાજા રણછોડ, જય રણછોડરાય.